ગુજરાત સરકારના નિર્મણ ગુજરાત અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં તેર જેટલા ગાર્બેજ વનરેબલ પોઈન્ટના નિર્માણના કામો અંગે રૂપિયા પંદર લાખની ફાળવણી કરવામાં આવી છે ત્યારે હાંસોટ રોડ પર મોદીનગર બસ સ્ટેન્ડ પાસે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ હસ્તે ગાર્બેજ વન રેબલ પોઈન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ તેર જેટલા ગાર્બેજ વર્નેબલ પોઈન્ટ ઉપર સ્વચ્છતા અને સુંદરતા માટે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવશે આ પ્રસંગે નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાર્યસ્થ સેનિટેશન સમિતિના ચેરમેન સુરેશ પટેલ સહિત પાલિકાના સભ્યો અને પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ નગરપાલિકા દ્વારા પંદર લાખના ખર્ચે જીવીપી પોઈન્ટનો ખાત મુરોત કરવામાં આવી છે એ જગ્યાને જગ્યા ઉપર કેમેરા લગાવવાના છે સ્વસ્થ બનાવવા માટે નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ ચેરમેન નિલેશભાઈ સેનિટેશનના ચેરમેન સુરજભાઈ પટેલ સભ્ય મનીષાબેન ને બધા લોકો ત્યાંના હાજર રહ્યા હતા ધર્મેશ પટેલ આર ન્યૂઝ ન્યુઝ